Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
તાજેતરના સરકારના નિયમ પ્રમાણે દરેક ખેડૂતોને ફાર્મર રજિસ્ટર કાર્ડ નોંધણી કરાવવાના નિયમના પાલન માટે ખેડૂતો અધૂરી સમજ સાથે પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે આ કાર્ડ ન હોય તો 2000ની સહાય સરકાર દ્વારા તુરંત બંધ કરાશે. સાથે સરકારી નોંધણી અને નિયમમાં રજીસ્ટર ન હોય તો પોતે પારાવાર પરેશાન થશે તેવી આશંકા. ગીરના તાલાલા પંથકના ખેડૂતો છેલ્લા 10 દિવસથી રોજ ધક્કા ખાય છે અને સર્વર ઠપ હોવાથી કલાકો કતારોમાં ઊભી રહીને નિરાશ થઈને ફરી ઘરે જાય છે. આ દિનચર્યા છેલ્લા 10 દિવસથી ખેડૂતો વેઠી રહ્યા છે. ખેડૂતોની વેદના છે કે વહેલી સવારથી પોતાના ખેતરોમાં મહત્વના કામો છોડીને પોતે ફાર્મર રજિસ્ટ્રેશન માટે વહેલી સવારથી જ આકોલવાડી સહિતના કેન્દ્રો પર કતારોમાં ઊભી જાય છે, ત્યારે સર્વર ઠપ હોય તેવું કોમ્પ્યુટર ઓપરેટર અને તલાટી મંત્રી જણાવી રહ્યા છે. જ્યારે 10 દિવસ થયા પણ અનેક ખેડૂતોનો આખો દિવસ નકામો જાય છે. સર્વર ઠપ હોવાથી રજિસ્ટ્રેશન થતા નથી, ત્યારે આખા આ સમસ્યામાંથી ખેડૂતો વહેલા મુક્ત થાય તેવી ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. સરકારના નવા નિયમથી લોકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. એક તરફ લોકોના રેશન કાર્ડ આધાર કાર્ડમાં લિંક કરવા કેવાયસી કરવાનો આદેશ કરાયો છે, ત્યારે શહેરીજનો પણ કતારોમાં ઊભા દેખાય છે અને ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન માટે કતારોમાં ગોઠવાયા છે, ત્યારે આમ પ્રજા ખૂબ જ પરેશાન છે.
બચુભાઈ હિરપરા, આકોલવાડી ગીર, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ. અને ફાર્મર કાર્ડ છે ને બંધ જ હતું અત્યાર સુધીમાં. અત્યાર સુધી બહુ એટલે બહુ કેટલા દિવસ ત્યાં ખેડૂતો બહુ ધક્કા ખાય. એક તો લગ્નગાળો અને અમારે આ ખેડૂતને મોસમ અને ખેડૂતો ધક્કા ખાય. એટલે અમારા વીસી અને અહીંયા મંત્રી સાહેબ એમ કે અત્યારે અમારે બંધ છે, બરોબર છે. એટલે આજે જાજો ટાઈમ ત્યાં બંધ જ છે કાર્ડ.
એટલે
ખેડૂતો પણ ખેડૂતોને સરકારે કીધું જ છે કે ભાઈ તમે જો આ નહીં ચાલુ કરો, સરકારે એમ કીધું કે ચાલુ આ નહીં કરો તમે તો તમારે 2000નો હપ્તો બંધ થઈ જશે, બરોબર. એટલે ખેડૂતોને તો શું હોય ભાઈ, અહીંયા દરરોજ લાઈનમાં આવવાનું, ઊભું રહેવાનું. એમ થાય 10-15 દિવસ ત્યાં બંધ છે.
ભાઈ, મારું ગામ વાડલા. અમે ખેડૂત ફાર્મર કાર્ડ કઢાવવા આવીએ છીએ અને અહીંયા ઓફિસે આવીએ તો સર્વર બંધ હોય એનું. આજ 10 દિવસ ત્યાં ધક્કા ખાઈ વાડલાથી 5 કિલોમીટર વાડીના કામ મૂકે અને સરકાર એમ કહે છે કે આ નહીં કરાવો તો 15 દિવસ જ મુદત આપી છે. અત્યારે 15 દિવસમાં અહીંયા આવીએ તો આ સર્વર એનું બંધ હોય તો અમારે શું કરવાનું?
ગ્રામ પંચાયત
પંચાયતમાં નહીં, અમારા ગામમાં ચાલુ નથી. વાડલાથી આવીને આકોલવાડી કરાવીએ છીએ, આકોલવાડી કરાવીએ છીએ.
ફાર્મર કાર્ડ કઢાવવાનું છે અને કે નહીં કઢો તો 2000ના હપ્તા બંધ થઈ જાય. નહીં, અમારા ગામમાં તો નથી.
ધવલ કોટડિયા, તાલાળા. હાલ સરકાર દ્વારા ફાર્મર કાર્ડ કઢાવવા માટેની એક જાહેરાત કરવામાં આવી છે અને એમાં ટૂંકી મુદત આપવામાં આવી છે કે છેલ્લે 15 ડિસેમ્બર સુધીમાં ફરજિયાત કાર્ડ કઢાવવું, અન્યથા તમારે 2000ના હપ્તા સહિતની અન્ય યોજનાઓ બંધ થશે. પરંતુ ખેડૂતો કઢાવવા માટે પણ જાય છે, પરંતુ કઢાવવા માટે જાય છે ત્યારે ઓફિસ અને કચેરીઓમાં ધક્કા ધક્કા જ ખાય છે. જ્યાં જતા સર્વર બંધ હોય છે. સરકારે ડિજિટલ યુગના આ જમાનામાં જાહેરાતો મોટી મોટી કરી છે કે આ ડિજિટલ યુગ છે, પરંતુ તેમના ટેકનિકલ સર્વરો પણ પૂરતા ચાલતા નથી. સરકારે પૂર્વ તૈયારી કરેલી ના હોય, જેના કારણે ખેડૂતો પરેશાન થાય છે. રોજ ધક્કા ખાઈને એક જ જવાબ મળે છે, સર્વર ચાલતું નથી, સર્વર ચાલતું નથી. હાલના આ ખેતીવાડીની સિઝનનો સમય હોય, લગ્નગાળાનો સમય હોય, એ બધું છોડી અને ખેડૂતોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેથી આ તાલાળા વિસ્તારના તમામ 25,000 જેટલા ખેડૂતો છે તે રોજ પરેશાન થાય છે અને સરકારે આમાં એવી સવલત આપી છે સેલ્ફ રજીસ્ટ્રેશન કરવું, પરંતુ દરેક ખેડૂતો એ સક્ષમ નથી હોતા કે પોતાની રીતે સેલ્ફ રજીસ્ટ્રેશન કરી શકે, એટલા માટે તેને અન્યનો સહારો લેવો પડે છે. સીએસસી સેન્ટર કે વીસી પાસે જવું પડે છે, પરંતુ એ લાચાર છે, જ્યારે ત્યાં જાય ત્યારે સર્વર બંધ હોય છે.
મધુભાઈ વાલજીભાઈ સંઘાણી, વાડલા.
મધુભાઈ.
અમારા ખેડૂતોને તો હું એ કેવાયસી કરવાનું કહેતા હતા, કેવાયસી કરવા આવ્યા છે કે ઓલું ખેડૂતનું કઈક કાર્ડ, ક્રેડિટ કાર્ડ કઢાવવાનું છે, તો એના માટે આવ્યા છે, તો એના માટે સાઈડું બંધ છે એમ કે 10 દી અમે ધક્કા ખાય છે. એ તો ખેડૂતોને કાંઈ ખબર નથી ભાઈ. સરકારનો આદેશ છે કે આ માટે તમે કરાવો, ન કરો 2000ના હપ્તા બંધ થઈ જાય, તમારું કંઈક બીજું ગમે એ કંઈક હશે એના વગર તમારે હાલશે નહીં કાર્ડ વગર, એવું કહે છે એમ. એ તો ખેડૂતોને કઈ ખબર જ નથી શા માટે કરાવવું પડશે એમ. એ 2000નો હપ્તો એમ કહે છે કે બંધ કરવાનો છે, તો અમારે તો શું ખેડૂતોને તો નાના માણસ શ્રીમંત ખેડૂત છે ભાઈ, અમારે 2000 હપ્તા આવે તો અમને તો નાના માણસને મોટો લાગે છે, એટલા માટે અમારે તો ફરજિયાત કરાવવું જરૂરી છે.
શું?
આધાર કાર્ડ ને એવું રજૂ કરવાનું કહે છે અને એમાં ઓટીપી આવે તો અમને ઓટીપીમાં અમને ખબર નથી પડતી કે ભાઈ આમાં કયો ઓટીપી આવે ને શું આવે. એ તો અમારે આવડા એમ કે કાંઈ ઓટીપી આવ્યો તો અમારે દઈ દેવાનો, બીજું હું ખેડૂતોને ખાલી મોબાઈલ હાંકતા આવડે છે, એમાં હું અંદર સમાયેલું છે ને એ ખેડૂતોને ખબર નથી. દસેક દિવસથી હેરાન થાવ છું ભાઈ. કાંઈ આવું છું, ફોન કરું છું કે ભાઈ ચાલુ સાઈટ થઈ, તો કે ના પડે ભાઈ, સાઈટ ચાલુ નથી થઈ.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, Talala. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.